જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે મહારાષ્ટ્રની પ્રખ્યાત વાનગી thecha pavની રેસીપી લઈને આવી છું. મહારાષ્ટ્રમાં thecha ચટણી ખૂબ જ પ્રખ્યાત છે અને એ ચટણીના ઉપયોગ સાથે બનતા આ thecha pav એકદમ ટેસ્ટી બને છે. અહીંયા thecha masala pav પણ મેં બનાવ્યા છે અને આ thecha masala pav બાળકોને તો ખૂબ જ પ્રિય થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ thecha pavની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો thecha pav બનાવવા માટે પહેલાં આપણે thecha તૈયાર કરીશું, એટલે કે મરચાંની એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. તો મેં અહીંયા પંદરેક જેટલા લીલા મરચાં લીધા, તેને સારી રીતે ધોઈ અને આ રીતે રફલી ચોપ કરી લીધા છે. મેં અત્યારે મીડિયમ તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમને સ્પાઇસી પસંદ હોય તો તમે એકદમ તીખા લીલા મરચાં આવે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીંયા હું એક વાટકી સિંગદાણાને ડ્રાય રોસ્ટ કરી લઉં છું. જ્યાં સુધી તેના છોતરા અલગ ન થવા લાગે ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરવાનું છે અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ શેક્યા બાદ આ રીતે સિંગદાણા શેકાઈ જાય છે અને તેના છોતરા એકદમ સહેલાઈથી અલગ થઈ જાય છે. તો તેને થોડીવાર માટે ઠંડા કરી લઈશું અને ત્યારબાદ મેં તેને છોલી લીધા. તો જેટલા છોતરા નીકળ્યા મેં તેટલા કાઢી લીધા છે. હવે અહીંયા એક કડાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી આપણે જીરું ઉમેરીશું અને જીરું આપણે ત્રીસેક સેકન્ડ માટે આ રીતે સાંતળી લઈએ. ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક વાટકી સમારેલા લીલા મરચાં એડ કરી લઉં છું. તો અહીંયા માપ પ્રમાણે દરેક વસ્તુ લેવી ખૂબ જ અગત્યની છે. હવે અહીંયા જે વાટકીના માપથી મેં લીલા મરચાં લીધા હતા એ જ વાટકી આ રીતે અડધી વાટકી થાય એટલું લસણ તેની અંદર આપણે ઉમેરી અને આ રીતે શેકી લેવાનું છે. Thecha ચટણીમાં લસણનો ટેસ્ટ આગળ પડતો હોય છે અને એટલે જ લસણ અને મરચાં વધારે ઉમેરવામાં આવે છે. ત્યારબાદ ચટણીના વધારે પડતા તીખા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આ રીતે એક વાટકી સિંગદાણા પણ ઉમેરવામાં આવે છે. તો જે સિંગદાણા આપણે શેકીને છોલીને રાખ્યા તે મેં ઉમેરી લીધા છે અને એક વાટકી આ રીતે હું લીલા ધાણા ઉમેરી રહી છું. તો ધાણાને મેં સારી રીતે ધોઈ અને રફલી ચોપ કરીને ઉમેર્યા છે. તો ધાણા ઉમેર્યા બાદ આપણે તેને થોડુંક જ શેકવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં મીઠું ઉમેરીશું. ગેસને આપણે બંધ કરી દઈએ અને આ રીતે આપણે તેને થોડુંક ફરીથી શેકી લઈએ. તો અહીંયા આ બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દેવાનું છે અને આ મિશ્રણ થોડુંક ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
તો આ બધું મિશ્રણ આપણે ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ઉમેરીશું. આની આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, પરંતુ થોડીક દરદરી રહે તેવી આપણે ચટણી તૈયાર કરવાની છે. અને એટલા માટે જ મેં અહીંયા અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે. આની અંદર એક સેફ્ટી ફીચર આવે છે, જ્યાં સુધી તમે જારને મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતી. અને એક વખત ઓન કર્યા બાદ મેં તેને પલ્સ મોડ ઉપર આ રીતે ત્રણ ત્રણ સેકન્ડ માટે બે વખત ચલાવી લીધું અને એકદમ પરફેક્ટ ચટણી આપણી છ સેકન્ડમાં જ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જુઓ, ચટણી એકદમ સરસ દરદરી તૈયાર થઈ છે ને. થાઉઝન્ડ વોટની મોટર સાથે આવતું આ અગારોનું માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે અહીંયા મેં એક કઢાઈ લીધી છે, જેમાં સિંગદાણા શેક્યા હતા એ જ કઢાઈનો ઉપયોગ મેં કર્યો છે અને તેમાં આપણે એક ચમચી બટર ઉમેરીશું, ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરીશું અને ધીમા તાપે આપણે તેને સાંતળી લઈએ. અત્યારે હું thecha masala pav માટે મસાલો તૈયાર કરી રહી છું. તો ડુંગળીને મેં આ રીતે થોડુંક સાંતળ્યું અને ત્યારબાદ હું તેની અંદર આ thecha ચટણી એડ કરી લઉં છું. તો આ રીતે બે ટેબલ સ્પૂન ભરીને મેં આ thecha તેની અંદર ઉમેર્યું છે અને તેને પણ આપણે સાંતળી લઈએ. આ વાનગીમાં ઉપયોગ થતી બધી જ સામગ્રી આપણા ઘરમાં હોય છે અને છતાં પણ આ બધી સામગ્રીનું કોમ્બિનેશન કરીને જે આ thecha ચટણી અને મસાલો બનાવવામાં આવે છે એ બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો થોડુંક સંતળાયા બાદ મેં તેની અંદર આ રીતે ઝીણું સમારેલું એક ટામેટું પણ એડ કરી લીધું છે અને ત્રણ બટેકા મેં બાફી અને તેને મેશ કરી રાખ્યા હતા તે પણ હું આની અંદર ઉમેરી લઉં છું અને તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો હવે આ મસાલાની અંદર આપણે અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, થોડાક લીલા ધાણા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ધાણા તમે થોડાક વધારે ક્વોન્ટિટીમાં એડ કરશો તો મસાલાનો કલર સારો આવશે. મેં ફરીથી બીજા થોડાક ધાણા એડ કર્યા હતા અને આ રીતે તમે જોઈ શકો છો કે મસાલાનો કલર થોડો ગ્રીનિશ આવ્યો છે અને એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તો thecha ચટણી અને thecha મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે અહીંયા પાવને પણ આપણે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કમેન્ટ મેં અહીંયા વિડીયોમાં બતાવેલી છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. તો બબ્બે પાવની જોડીને આ રીતે મેં વચ્ચેથી કટ કરીને તૈયાર કરી લીધા છે અને હવે આપણે અહીંયા એક તવો લઈ લેવાનો છે. તો મેં નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે, તમે ઘરમાં રહેલા કોઈ સિમ્પલ તવાનો ઉપયોગ પણ કરી શકો છો. એક ચમચી મેં બટર એડ કર્યું છે અને તેમાં આપણે આ thecha ચટણી ઉમેરી લેવાની છે. ગેસ ધીમો રાખીશું અને આ thecha ચટણીને આપણે બટરમાં આ રીતે થોડુંક શેકી લઈએ.
તો લગભગ ત્રીસ સેકન્ડથી પિસ્તાલીસ સેકન્ડ સુધી જ મેં આ ચટણીને આ રીતે બટરમાં શેકી છે અને ત્યારબાદ આ જે પાઉં છે એ પાઉંને પહેલાં હું આ રીતે બહારની તરફ પહેલાં મૂકું છું અને પછી અંદરનો જે ભાગ છે તે મૂકી અને આ રીતે હું તેને શેકી લઉં છું. તો આ જે thecha ચટણી છે એ પાઉંમાં બંને બાજુ એક સરખી જ એકદમ સરસ ફેલાય તે રીતે તમારે તેને સેટ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે તેને ફ્લિપ કરી લઈશું. હવે જો તમારે સિમ્પલ thecha pav બનાવવા હોય તો બટરમાં ચટણીને શેકી અને તેમાં પાઉંને આ રીતે શેકી લેવાનું, ચટણી આ રીતે પાઉંમાં લગાવી લેવાની અને એકદમ ટેસ્ટી ગરમા ગરમ તેને સર્વ કરવાનું. thecha pav રેડી છે. અને thecha masala pav માટે અહીંયા તવા ઉપર હું આ રીતે એક ચમચી બટર ઉમેરું છું અને ત્યારબાદ હું તેમાં પણ આ રીતે બે ચમચી જેટલી thecha ચટણી એડ કરી લઉં છું અને તેને પણ હું ત્રીસ સેકન્ડથી પિસ્તાલીસ સેકન્ડ સુધી ધીમા તાપે બટરમાં શેકી લઉં છું. તો ચટણી આ રીતે બટરમાં એકદમ સરસ શેકાઈ જાય એટલે તેમાં આપણે આ પાઉંને મૂકીશું. ચટણી થોડીક પાઉં ઉપર લાગે એટલે તરત જ તેની સાઈડને આપણે આ રીતે ફ્લિપ કરી લઈએ. ચટણી બધી બાજુ એક સરખી ફેલાવી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો ચટણીને અહીંયા અંદરની સાઈડ પણ બધી બાજુ થોડીક સરખી રીતે લગાવી લઈએ અને ત્યારબાદ આપણે જે thecha મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે બબ્બે ચમચી જેટલો પાઉંમાં આ રીતે બધી બાજુ એક સરખો ફેલાવી લેવાનો છે. તો એક એક પાઉંમાં બે બે ચમચી જેટલો મસાલો ફેલાવીશું એટલે સ્વાદ એકદમ પરફેક્ટ આવશે, બાળકોને ભાવશે. અને પછી આ પાઉંને આપણે આ રીતે બંધ કરી લઈએ. તો તમે masala pav ખાધા હશે, vada pav ખાધા હશે, પણ આ રીતે thecha masala pav કે thecha pav પહેલાં ક્યારેય નહીં ખાધા હોય અને એક વખત આ રેસીપી બનાવજો, પાઉંભાજી ભૂલી જશો, vada pav ભૂલી જશો અને masala pav પણ ભૂલી જશો. તો બસ ગરમા ગરમ આ thecha masala પાવને આપણે આ રીતે સર્વ કરી લઈશું અને અહીંયા ઉપરથી હું થોડુંક ચીઝ ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લઈ રહી છું. ચીઝ જો તમારે અંદરની સાઈડ ઉમેરવું હોય તો અંદર પણ ઉમેરી શકાય, પણ આ રીતે બહાર ગાર્નિશિંગમાં ઉપયોગમાં લેવાથી તે દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી રેડ ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા પણ ગાર્નિશ કર્યા છે મેં. એકદમ યમ્મી લાગી રહ્યું છે. તમને પણ આ રેસીપી યમ્મી દેખાતી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. તો ફ્રેન્ડ્સ, આ વાનગી મહારાષ્ટ્રની એક પ્રખ્યાત વાનગી છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. તો એક વખત ટ્રાય કરજો, તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. આ વીડિયો તમને લોકોને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ન ગમ્યો હોય તો તમે ડિસલાઇક પણ કરી શકો છો. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને પરિવારજનો સાથે શેર કરો, જેથી કરીને તમને કદાચ ન પસંદ આવી હોય પણ એ લોકોને પસંદ આવી જાય.
અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ ઉપર દરેક પોસ્ટને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. તો બસ અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.